હેલો ગાઈઝ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ દીનાબા તરફથી. તો ગાઈઝ, આજે છે ને હું સવારમાં બેઠી હતી અને મારે છે ને ઘરનું કામ કરવાનું હતું, મતલબ સાફ સફાઈનું હતું. મેં એક બેનને બોલાયા હતા, તો એ બેન આવવાના હતા, એટલે મેં છે ને ડબ્બા ડબલીઓ બધું કાઢીને બેઠી હતી. અને રીશુ રિસાઈ ગઈ કે નહીં, બસ તાર ખોરામાં સૂવું છે, એટલે છે ને તું ઊભી ના થઈશ એમ. રીશુમાં રીશુ એવું કહેતી હતી. અને પછી મેં કીધું ના, મારે કામ તો કરવું પડશે. અને ગાઈઝ, તમે જુઓ કે મારા ઘરની હાલત કેવી છે, બધું ડબલા ડબલી બધું કાઢીને હું બેઠી હતી બહાર. અને રીશુ મને હેરાન કરતી હતી કે ના મમ્મી, તું કામ ના કરીશ એમ. અને કંઈ તમે બીજા દિવસે છે ને ગામડે ગયા હતા શ્રીમંત પ્રસંગ હોવાથી, અને શ્રીમંત પ્રસંગમાં અમને બહુ મજા આવી. અને મારી રીશુ છે ને દિવ્યા કાકીના ખોળામાં બેસી ગઈ હતી. આ એના ભૂરી બુઆ છે. અને બસ ત્યાં છે ને અમે બધા બહુ શું કહેવાય, મજા, મતલબ મજાક મસ્તી કરી. અને આ કોમલ છે, એનો જો પ્રસંગ, મતલબ એનો શ્રીમંત પ્રસંગ હતો અને ત્યાં અમારા ગામના અને કુટુંબના બધા ભેગા થયા હતા. તો બસ, અને મારા નણંદ ને કાકી સાન, મતલબ બધા બહુ જ ભેગા થયા હતા અને બધાએ છે ને મજાક કરીને, મસ્તી કરીને એવી રીતે. અને એનું શું કહેવાય, જે મુહૂર્ત હતું ને એ પ્રમાણે એના ખોરો બી ભરાયો, શકન કર્યા. અને અહીંયા જો અમે નણંદ ઊભા છે, ચંદ્રિકા ભુવા, ભૂરી ભુવા બધા જોડે જ હતા. અને મારી રીસુ, અમે બીજા દિવસે ઘરે આવી ગયા અને મારી રીસુ રમતી હતી સોફામાં. અને પછી જો આ રીશુ એની બેનપણી જોડે રમે છે. અને પછી ખબર નહીં, ટીવીમાં જોઈ એની ઈચ્છા થાય ને એ પ્રમાણે ગીત આવે તો એ ડાન્સ કરવા લાગી જાય. અને પાછી થોડી વાર થોડી વાર ઊભી પણ રહી જાય. અને આ એની બેનપણી છે, આ અમારા ફ્લોર ઉપર રહે છે હેમાંગીની. આ મારી રીશુની નવી બેનપણી છે. અને ગાઈઝ, તમે જુઓ કે અને ગાઈઝ, હા, જો હું બીજા દિવસે સવારમાં ઉઠીને તો સવાર સવારમાં મારા ઘરમાં છે ને કબૂતર બેસી ગયું હતું ગેસની સગડી ઉપર. અને હું આવીને એટલે આમ તો બહાર ઉડી પણ ગયું. અને અહીંયા જુઓ કે મેં પાછળની બેડરૂમની બાલ્કની ધોઈ હતી ને સાફ કરી, તેમાં પાંડો હતો ને એ સાનિધ્યને આપ્યો હતો કે લે ભાઈ, તું સાફ કર. તો એને બેસાડ્યો છે બાથરૂમમાં. અને અહીંયા તમે જો મારી બાલ્કની છે ને એકદમ ચોખ્ખી ચટ કરી દીધી તો સ્લાઇડર ને બધું લૂછીને. અને બસ સાનિધ્ય કે મમ્મી, હવે મારે નાવું છે એમ. તો મેં કીધું હા ભાઈ, તને પાણી કાઢી આપું છું. અને આ તમે જુઓ ગાઈઝ, મારા બાલ્કની છે ને ચોખ્ખી ચટ કરી દીધી છે અને પાછું પાંડો ને બાંડો બધું અહીંયા જ ઠઠાવવાનું છે, મૂકવાનું છે. અને ગાઈઝ, તમે જો આટલી મસ્ત ચોખ્ખી કરી છે ને, પણ 2 દિવસ પછી પાછી બધી ધૂળ આવી જ જાય છે. અને સવારે એને પપ્પાને ઓફિસ જવાનું હતું એટલે હું ફટાફટ જમવા માટે શાક કાપવા બેઠી હતી. અને સાનિધ્ય કે મમ્મી હા, મેં કીધું બોલ શું થયું? એટલે મને કે તું જો, મતલબ મેં અત્યારે વીડિયો બનાવી રહ્યો. મેં કંઈ વાંધો નહીં, બનાય હાલ. તો હું ફુલાવર ને રીંગણા ને વટાણા ને બધું લઈને બેઠી હતી સમારવા ઓલે શાકભાજી શાક બનાવવાનું હતું એટલે દાળ બાફવા મૂકી દીધી હતી. દાળ ભાત તો થઈ ગયા હતા, પણ શાક ને રોટલી ને દાળ ભાત કરવાના હતા. અને રીસુ બેઠી હતી. અને ગાઈઝ, બપોરના 4 વાગી ગયા ને એટલે મારું કામ બધું પતી ગયું. આજે એટલું બધું કામ હતું ને કે બહુ બધું કામ હતું ઘરનું એક્સ્ટ્રા, એટલે પછી બસ ટાઈમ જતો રહ્યો અને ઘર ચોખ્ખું કરી દીધું હતું. પણ ગાઈઝ, હજુ એક્સ્ટ્રા કામ બધું બાકી છે. કપડાં વારવાના હતા, કપડાં વારવા બેસવાની હતી, પણ એ પહેલાં મેં કીધું રિશુબા તમને બતાવો. તો રિશુબા અહીંયા અમારા પલંગમાં સૂઈ ગયા છે. અને અહીંયા તમે જુઓ તો આ બહાર મૂકેલું કપડાનું, આ સોરી, ચપ્પલનું સ્ટેન્ડ અંદર લાવ્યું છે, કારણ કે પેલું પેસેજ ધોવાયું હતું એના માટે. તો ગાઈઝ, તમને આ વિડીયો પસંદ આવે, આ મિની વ્લોગ, તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you for watching.